જય શ્રી કૃષ્ણ. મારા હરેક પ્રિયજનોનું હાર્દિક સ્વાગત છે Nitin Joshi Vlogમાં. તમારા ઘણા બધાના મને મેસેજ આવ્યા કે મકર સંક્રાંતિ આવી રહેલી છે તો એમાં શું દાન આપવું જોઈએ, એ માટે થઈ અને હું આ વીડિયો બનાવવા જઈ રહ્યો છું. હું એવી આશા રાખું છું કે આ વીડિયો તમને ગમશે અને બીજું કે આ તમને ઉપયોગી થઈ શકશે. મકર સંક્રાંતિ માટે કહેવામાં આવે છે કે સૂર્ય સંક્રાંતિના દિવસે જે મનુષ્ય સ્નાન કરતો નથી તો નથી તે પર્યત રોગી અને સાત જન્મો સુધી નિર્ધન રહે છે. આ દિવસે તલ વડે અને સ્નાન કર્યા પછી શિવજીના મંદિરમાં જવું, શિવજીને પણ બને તો ગાયના ઘીથી એનું અભિષેક કરવો જોઈએ અને પછી શુદ્ધ જળથી પાછો અભિષેક કરવો જોઈએ. એ ન બને તો ફક્ત એક જળનો લોટો પણ કમસે કમ મહાદેવ ઉપર ચડાવવો જોઈએ. જઈ તલના તેલનો દીવો કરવો, શિવજીને તલ અર્પણ કરવા, ચોખા ચડાવવા. તે દિવસે તલ વડે શરીરમાં મર્દન કરવું, કાળા તલ સાથે સ્નાન કરવું, તલનું દાન કરવું, તલનું હોમ કરવો અને તલનું ભક્ષણ કરવું. મકર સંક્રાંતિના દિવસે દેવતાઓનું તર્પણ સફેદ તલથી કરવું, પિતૃઓનું કાળા તલથી તર્પણ કરવું અને મહાદેવ પર ઘીથી અભિષેક કરવાથી મહાફળની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત પુણ્ય કર્મ કમાવવાની ઈચ્છાવાળા વ્યક્તિઓએ સૂર્યનારાયણ દેવને ગાયના દૂધથી સ્નાન કરાવવું. સંક્રાંતિના દિવસે સૂર્ય દેવતાને જે અધર્ય છે એ ત્રાંબા સિવાયના કોઈ પણ વાસણથી અધર્ય દેવું. મંદિરો, ગૌમાતા, બ્રાહ્મણો વગેરેને યથાશક્તિ તમે દાન દેવું. મકર સંક્રાંતિના દિવસે દાનનું બહુ જ મહત્વ છે. એ દિવસે કઈ રાશિવાળાઓને કયું દાન આપવું એના વિશે હું તમને કહું છું, તો તમે એ દાન કરી શકો છો. મેષ રાશિ, સિંહ રાશિ અને ધન રાશિ એ લોકોએ કાળી વસ્તુનું દાન આપવું જોઈએ. જાણે કે કાળું કપડું છે, કાળા તલ છે, અડદ છે, તલનું તેલ છે, વાસણ છે અને દક્ષિણા એ તમે આપી શકો છો. વૃષભ, તુલા અને મકર રાશિ એ લોકોએ લાલ વસ્તુનું દાન કરવું એ લોકો માટે ઉપયોગી રહેશે. લાલ કાપડ છે, ઘઉં છે, લાલ તલ છે, ત્રાંબાના વાસણ છે અને રોકડ રકમ પણ તમે દાન નિમિત્તે આપી શકો છો. મિથુન, વૃશ્ચિક, મીન રાશિવાળાઓએ સફેદ વસ્તુનું દાન આપવું ઉત્તમ રહેશે તે લોકો માટે. જેમ કે સફેદ કાપડ છે, સફેદ કપડાં છે, સફેદ તલ છે, ઘી છે, સાકર છે, ચાંદી છે, સ્ટીલના વાસણ છે અને રોકડ તમે દક્ષિણા પણ આપી શકો છો. બાકી રહેલી બાકી રહેલી ત્રણ જે રાશિઓ છે, કર્ક, કન્યા, કુંભ, તે લોકોએ પીળી વસ્તુનું દાન કરવું ઉપયોગી રહેશે. જેમ કે પીળા વસ્ત્ર, ચણાની દાળ છે, સુવર્ણ એટલે કે સોનું છે, વાસણ છે અને રોકડ રકમ તમે આપી શકો છો. તો આ જે બારેય રાશિઓ જે છે એના વિશે કઈ રાશિવાળાને કયું દાન આપવું જોઈએ તે બતાવ્યું છે. તો હું એવી આશા રાખું છું કે આ જે વિડીયો મેં જે બનાવ્યો છે એ તમને ઉપયોગી નીવડે. જો તમે લોકો ઈચ્છતા હોય કે આવી જ રીતે હું વધારે કંઈ પણ મારી પાસે જે પણ જ્ઞાન આવે કે મારી પાસે જે છે એ હું તમારી સાથે આ રીતે શેર કરી શકું, તો મારી આ જે યુટ્યુબ ચેનલ છે Nitin Joshi Vlog, એને લાઈક કરજો, મારા જે વિડીયો છે એને શેર કરજો અને મારી આ જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારા હરેક પ્રિયજનોને જય શ્રી કૃષ્ણ. આ જે મકર સંક્રાંતિ છે એ તમારા હરેકના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવે અને સૂર્યદેવ તમારી મનોકામના પૂર્ણ કરે. સર્વજનોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.